જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે Bhagvad Gita Adhyay દસ વિશે વાત કરવાના છીએ. મિત્રો, જો તમારે આગળના અધ્યાય સાંભળવાના બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જરૂરથી વિઝિટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. અધ્યાય દસ વિભૂતિ યોગ એટલે કે ભગવાનના અનંત ઐશ્વર્યની પ્રસ્તુતિ દ્વારા યોગ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સ્વયંના ભવ્ય તેમજ તેજસ્વી મહિમાનું વર્ણન કરે છે, જેથી તેના ચિંતન દ્વારા અર્જુનને ભગવાન ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં સહાયતા થાય. અધ્યાય નવમાં શ્રી કૃષ્ણે ભક્તિનું વિજ્ઞાન અર્થાત પ્રેમ ભક્તિની વ્યાખ્યા કરી છે અને તેમના કેટલાક ઐશ્વર્યોનું વર્ણન કર્યું છે. અહીં અર્જુનની ભક્તિમાં વૃદ્ધિ કરવાના પ્રયોજનોથી તેઓ તેમના અનંત મહિમાનું અધિક વર્ણન કરે છે. આ શ્લોકનું પઠન આનંદદાયક છે તેમજ તેનું શ્રવણ મનમોહક છે. શ્રી કૃષ્ણ જણાવે છે કે તેઓ અસ્તિત્વમાંની પ્રત્યેક વસ્તુના સ્ત્રોત છે. માનવોમાં રહેલા ગુણોની વિવિધતા તેમનામાંથી જ પ્રગટ થાય છે. સપ્ત ઋષિઓ, ચાર મહાન સંત તેમજ ચૌદ મુનિઓનો જન્મ તેમના મનમાંથી જ થયો હતો અને પછી તેમનામાંથી સર્વ પ્રાણીઓનું સંસારમાં અવતરણ થયું. જેઓ જાણે છે કે સર્વનું ઉદ્ગમ સ્થાન ભગવાન છે, તેઓ અગાધ શ્રદ્ધા સાથે તેમની ભક્તિમાં લીન રહે છે. આવા ભક્તોનું મન ભગવાન સાથે એક થઈ ગયું હોવાથી તેઓ તેમના હૃદયમાં નિવાસ કરીને તેમને દિવ્ય જ્ઞાન પ્રદાન કરે છે, જેના દ્વારા તેઓ સરળતાથી તેમને પ્રાપ્ત કરી શકે છે. હવે શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહુ, મારો દિવ્ય ઉપદેશ પુનઃ સાંભળ. તું મારો મિત્ર હોવાથી તારા કલ્યાણ અર્થે હું તેને પ્રગટ કરીશ. ન તો સ્વર્ગીય દેવતાઓ કે ન તો મહાન ઋષિઓ મારું મૂળ જાણે છે. હું એ આદિ સ્ત્રોત છું જેમાંથી દેવો તથા મહાન ઋષિઓ ઉત્પન્ન થાય છે. જે લોકો મને અજન્મા તેમજ અનાદિ તરીકે તથા બ્રહ્માંડની પરમ સ્વામી તરીકે જાણે છે, મરણશીલ મનુષ્યોમાં તેઓ ભ્રમથી રહિત છે તથા સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે.
મનુષ્યોમાં બુદ્ધિ, જ્ઞાન, વૈચારિક સ્પષ્ટતા, ક્ષમા, સત્યતા, ઇન્દ્રિયો તથા મન પર સંયમ, સુખ તથા દુઃખ, જન્મ તથા મૃત્યુ, ભય તથા નિર્ભયતા, અહિંસા, સમતા, તુષ્ટિ, પશ્ચાતાપ, દાન, યશ તથા અપયશ જેવા વિવિધ પ્રકારના ગુણોની વિવિધતા કેવળ મારામાંથી જ ઉત્પન્ન થાય છે. સપ્ત મહર્ષિગણ, તેમની પૂર્વે થયેલા ચાર સંતો તથા ચૌદ મુનિઓ, આ સર્વ મારામાંથી જ જન્મ પામ્યા છે. આ વિશ્વના સર્વ મનુષ્યો તેમનામાંથી અવતરિત થયા છે. જે વાસ્તવમાં મારા મહિમા તથા દિવ્ય શક્તિઓને જાણે છે તેઓ અવિચળ ભક્તિ દ્વારા મારી સાથે એકીકૃત થઈ જાય છે, એમાં કોઈ સંશય નથી. હું સર્વ સૃષ્ટિનો સ્ત્રોત છું. સર્વ તત્વો મારામાંથી ઉદ્ભવે છે. જે વિદ્વાનો આ જાણે છે તેઓ પરમ શ્રદ્ધા તથા ભક્તિપૂર્વક મારામાં લીન થઈ જાય છે. તેમનું મન મારામાં સ્થિત કરીને તથા તેમનું જીવન મને સમર્પિત કરીને મારા ભક્તો સદૈવ મારામાં તૃપ્ત રહે છે. તેઓ પરસ્પર મારા દિવ્ય જ્ઞાનથી એકબીજાને પ્રબુદ્ધ કરીને તથા મારા મહિમા અંગે વાર્તાલાપ કરીને તેમાંથી પરમ આનંદ તથા તુષ્ટિ પ્રાપ્ત કરે છે. જેમનું મન પ્રીતિપૂર્વક સદૈવ મારી સાથે જોડાયેલું રહે છે, હું તેમને દિવ્ય જ્ઞાન પ્રદાન કરું છું, જેના દ્વારા તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તેમના પર અનુકંપા કરીને તેમના અંતઃકરણમાં નિવાસ કરનારો હું અજ્ઞાનથી જન્મેલા અંધકારને જ્ઞાનના તેજસ્વી દીપકથી નષ્ટ કરું છું. ત્યારે અર્જુને કહ્યું, આપ પરમ દિવ્ય વિભૂતિ, પરમધામ, પરમ પવિત્ર, શાશ્વત ભગવાન, આદિપુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ અને વ્યાસ જેવા મહાન ઋષિઓએ આનું સમર્થન કર્યું છે અને હવે આપ સ્વયં મને આ ઘોષિત કરી રહ્યા છો. હે કૃષ્ણ, આપે જે કહ્યું તે સર્વનો સત્ય તરીકે હું પૂર્ણતઃ સ્વીકાર કરું છું. હે ભગવાન, ન તો દેવ કે ન તો દાનવ આપના વાસ્તવિક સ્વરૂપને સમજી શકે છે. હે પુરુષોત્તમ, સર્વ જીવોના સર્જક તથા સ્વામી, દેવોના ભગવાન તથા બ્રહ્માંડના સ્વામી, વાસ્તવમાં કેવળ આપ જ આપની અંતર્ગત શક્તિ દ્વારા સ્વયંને જાણો છો.
જેના દ્વારા આપ સર્વ લોકોમાં વ્યાપક રહો છો તથા નિવાસ કરો છો, તેમના બે દિવ્ય ઐશ્વર્ય અંગે કૃપા કરીને મને વર્ણન કરો અને મને જણાવો. હે યોગના પરમાચાર્ય, હું આપને કેવી રીતે જાણી શકું તથા આપનું ચિંતન કરી શકું? તથા હે પરમ દિવ્ય વિભૂતિ, ધ્યાન અવસ્થામાં હું આપના કયા રૂપનું ચિંતન કરી શકું? આપના દિવ્ય ઐશ્વર્યો તથા પ્રાગટ્ય અંગે મને પુનઃ વિસ્તારપૂર્વક કહો. હે જનાર્દન, આપના અમૃતનું શ્રવણ કરતા મને કદાપી તૃપ્તિ થતી નથી. ત્યારે આનંદ સ્વરૂપ ભગવાન બોલ્યા, હે કુરુઓમાં શ્રેષ્ઠ, મારા દિવ્ય ઐશ્વર્યનું હું હવે સંક્ષેપમાં વર્ણન કરીશ, કારણ કે તેની વ્યાપકતાની કોઈ સીમા નથી. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું. હું સર્વ જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. અદિતિના બાર પુત્રોમાંથી હું વિષ્ણુ છું. જ્યોતિઓમાં હું સૂર્ય છું. મરુતોમાં હું મરીચી છું અને રાત્રિના અવકાશમાં નક્ષત્રોમાં હું ચંદ્ર છું. વેદોમાં હું સામવેદ છું અને સ્વર્ગીય દેવોમાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં હું મન છું. જીવંત પ્રાણીઓમાં હું ચેતના છું. સર્વ રુદ્રોમાં મને શંકર જાણ. યક્ષોમાં હું કુબેર છું. સર્વ વસુઓમાં હું અગ્નિ છું અને પર્વતોમાં હું મેરુ છું. હે અર્જુન, સર્વ પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. સેનાપતિઓના પ્રમુખમાં હું કાર્તિકેય છું તથા જળાશયોમાં મને સમુદ્ર જાણ. મહર્ષિઓમાં હું ભૃગુ છું અને ધ્વનિમાં હું દિવ્ય એકાક્ષરી ઓમ છું. યજ્ઞોમાં મને જપયજ્ઞ જાણ તથા સર્વ અચળ પદાર્થોમાં હું હિમાલય છું. વૃક્ષોમાં હું વડનું વૃક્ષ છું. દેવર્ષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં હું ચિત્રરથ છું તથા સિદ્ધોમાં હું કપિલ મુનિ છું. અશ્વોમાં મને ઉચ્ચ શ્રવા જાણ, જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું એરાવત છું અને મનુષ્યોમાં હું નૃપ છું. હું શસ્ત્રોમાં વ્રજ છું અને ગાયોમાં કામ ધેનુ છું. પ્રજાપતિના કારકોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. સર્પોમાં હું વાસુકી છું. સર્વ નાગોમાં હું અનંત છું. સર્વ જળચરોમાં હું વરુણ છું. સર્વ દિવંગત પૂર્વજોમાં હું અર્યમા છું. સર્વ કાયદાના નિયામકોમાં હું મૃત્યુનો દેવ યમરાજ છું.
દૈત્યોમાં હું પ્રહલાદ છું. સર્વ નિયંત્રકોમાં હું સમય છું. પ્રાણીઓમાં મને સિંહ અને પક્ષીઓમાં ગરુડ જાણ. પવિત્ર કરનારાઓમાં હું વાયુ છું તથા શસ્ત્રધારીઓમાં હું પરશુરામ છું. જળચરોમાં હું મગર છું અને વહેતી નદીઓમાં હું ગંગા છું. હે અર્જુન, મને સર્વ સર્જનોનો આદિ, મધ્ય તથા અંત જાણ. વિદ્યાઓમાં હું આધ્યાત્મ વિદ્યા છું તથા તર્કોમાં હું તાર્કિક નિષ્કર્ષ છું. હું સર્વ અક્ષરોમાં પ્રથમ અક્ષર અ છું. હું સમાસોમાં દ્વંદ્વ શબ્દ છું. હું અક્ષયકાળ છું તથા હું જ બ્રહ્મા છું. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારું મૂળ હું જ છું. ગુણોમાં હું કીર્તિ, સમૃદ્ધિ, વાણી, સ્મૃતિ, મેઘા, સાહસ અને ક્ષમા છું. સામવેદના સ્ત્રોતમાં મને ગૃહસ્થ સામ જાણ. સર્વ કાવ્યમય છંદોમાં હું ગાયત્રી છું. હિન્દુ પંચાંગના બાર મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું તથા ઋતુઓમાં હું પુષ્પને ખીલવતી વસંત છું. કપટીઓના દૂતમાં તથા તેજસ્વીઓમાં તેજ છું. વિજયીઓમાં હું વિજય છું. સંકલ્પમાં દ્રઢતા છું તથા ગુણવાનોમાં ગુણ છું. વૃષ્ણિઓના વંશજોમાં હું કૃષ્ણ છું અને પાંડવોમાં હું અર્જુન છું. મુનિઓમાં મને વેદ વ્યાસ તથા મહાન વિચારકોમાં શુક્રાચાર્ય જાણ. અરાજકતાને અટકાવવા માટેના માધ્યમોમાં હું દંડ છું અને જે લોકો વિજયની ઈચ્છા રાખે છે તેમનામાં હું નીતિ છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીજનોમાં હું તેમનું જ્ઞાન છું. હે અર્જુન, સર્વ જીવંત પ્રાણીઓનું જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હે પરમતપ, મારા દિવ્ય પ્રાગટ્યનો અંત નથી. મેં તારી પાસે જે પ્રગટ કર્યું છે તે મારા અનંત ઐશ્વર્યની એક ઝાંખી છે. તું જે કંઈ સૌંદર્ય, ઐશ્વર્ય તથા તેજસ જોવે છે તેને મારા તેજના અંશમાંથી ઉત્પન્ન એક તડખો જાણ.
હે અર્જુન, આ સર્વ વિસ્તૃત જ્ઞાનની શું આવશ્યકતા છે? કેવળ એટલું જ જાણ કે હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપક છું અને તેને ધારણ કરું છું. તો મિત્રો, આ હતો Bhagvad Gita Adhyay દસ વિભૂતિ યોગ. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભાગવત ગીતાના એકથી અઢાર અધ્યાયની હું પ્લેલિસ્ટ બનાવી રહી છું, જેથી કરીને તમે સરળતાથી એક સાથે અઢાર અધ્યાય સાંભળી શકો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. હવે મને રજા આપો. ફરી મળીશું એક નવા વિડીયોમાં અધ્યાય અગિયાર સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.